Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે સૌથી પહેલાં તો ચોમાસાના વરસાદને લઈને ઘણા ટાઈમથી વિડીયો બંધ હતા, પણ આપણે બહાર હતા અને વિડીયો મૂકવાનો જે સમય હતો એ સમયમાં થોડો ફેરફાર થતો હતો અને રાતના બહુ મોડા આવતા હતા, એટલે આપણે વિડીયો નહોતા મૂકી શકતા, એ બદલ ખેદ છે. પણ હવેથી આપણે રેગ્યુલર ટાઈમે વિડીયો મૂકવાનો પ્રયત્ન જરૂરથી કરીશું. મિત્રો, હવે વાત કરીએ આપણે આજે સૌથી પહેલાં તો રેડ એલર્ટ છે, નૌકાસ્ટ જાહેર કર્યું છે તેવા કયા વિસ્તારો છે તેની વિશેષ માહિતી વિડીયોમાં આપીએ તો સૌથી પહેલાં તો જે જામનગર, કચ્છ, પછી મોરબી, ધાંગધ્રા, સુરેન્દ્રનગર, આ જે વિસ્તારોની વાત કરી, પોરબંદર છે, આ વિસ્તારોની અંદર આજે રેડ એલર્ટની આગાહી છે. આવનારા 2 કલાક સુધી રેડ એલર્ટની શક્યતાઓ છે. આ વિસ્તારોની અંદર વરસાદ ભારે પડવાનો છે અને પવનની જે સ્પીડ છે તે પણ 41થી લઈને 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની સ્પીડ પણ રહેવાની છે. મિત્રો, આ સિસ્ટમના કારણે 2 કલાક માટે નૌકાસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બરાબર. હવે આ સિવાયના વિસ્તારોમાં જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત. હવે ઉત્તર ગુજરાતની અંદર વાત કરીએ તો મધ્યમથી લઈને ભારે વરસાદની જે મધ્યમ વરસાદની શક્યતાઓ આપણે ઉત્તર ગુજરાતની અંદર રહેલી છે, જેમાં કોઈ કોઈ વિસ્તારોની અંદર 5થી લઈને 7 ઇંચ સુધી તો કોઈ કોઈ વિસ્તારોમાં 3થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો થયા છે. બરાબર. હવે ઉત્તર ગુજરાતના વરસાદની આપણે આ વિશે વાતચીત કરી લીધી, પણ જે રેડ એલર્ટની વાત કરી નૌકાશ જાહેર, એ ઉત્તર ગુજરાતનો સમાવેશ થતો નથી. આ વિસ્તારોની અંદર નોર્મલ વરસાદ પડવાનો છે. પવનની જે સ્પીડ છે એના કરતાં કદાચ રેગ્યુલર પવનની સ્પીડ કરતાં વધારે, એટલે કે જે રેગ્યુલર પવનની સ્પીડ હોય 15-20 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે, એનાથી કદાચ વધીને 22 કે 25 કિલોમીટર થાય, પણ એનાથી વધારે કોઈ મોટી શક્યતાઓ નથી ઉત્તર ગુજરાત માટે. મધ્ય ગુજરાતના વરસાદની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર જે વરસાદ પડવાના છે 1થી લઈને તે 4 ઇંચ સુધીના જે વરસાદો છે તે પડવાના છે. જે 24 કલાકના આપણે વરસાદી આંકડા જાહેર કરી રહ્યા છે 24 કલાકના, જેમાં મધ્ય ગુજરાતની અંદર પણ 24 કલાકમાં જે વરસાદો પડવાના છે તે 1થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો પડવાના છે. અને આપણે અલગ અલગ મોડલો, અલગ અલગ એપ્લિકેશનો અને અલગ અલગ સિદ્ધાંતો અને જે અમુક અમુક તો આપણે ગ્રહો હોય, નક્ષત્રો હોય, એના માધ્યમથી આપણે શક્યતાઓ જાહેર કરતા હોઈએ છીએ મિત્રો, જે તમને લોકોને ખબર જ છે. આદ્રા નક્ષત્રનો બી વિડીયો મૂકેલો છે આપણી ચેનલ ઉપર, જેમાં કેટલો વરસાદ પડશે અને અત્યારે હાલ ઉંદર નક્ષત્ર ચાલે છે, એમાં પણ વરસાદની જે શક્યતા હોય છે એમાં ખૂબ ઓછી રહેલી હશે, કારણ કે ઉંદર છે તેને વરસાદ ખૂબ પસંદ હોતો નથી, એટલે આ નક્ષત્રની અંદર વરસાદનું જે પ્રમાણ હોય છે તે ઓછું હોય છે આમ તો. પણ જે રેડ એલર્ટની વાત કરીએ ને 41થી 61 કિલોમીટર આ પવનની ઝડપ છે ને આ વિસ્તારોમાં સિસ્ટમ વધારે હોવાથી વરસાદની જે શક્યતાઓ છે તે વધી જતી હોય છે. મધ્ય ગુજરાતના વરસાદની પણ વાત કરી લીધી. દક્ષિણ ગુજરાતના વરસાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર 4થી લઈને તે 8 ઇંચ કે કોઈ કોઈ એરિયામાં 4થી લઈને 6 ઇંચ સુધીના વરસાદી જે છે તે પડવાની શક્યતાઓ રહેલી છે. વાત કરીએ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, તેમાં હાલોલ, કાલોલ, દાહોદ, ગોધરા આ વિસ્તારોનો સમાવેશ થાય છે અને મધ્યપ્રદેશની અંદરના પણ વિસ્તારોનો સમાવેશ થાય છે. આ વિસ્તારોની અંદર અત્યારે હાલ જે સિસ્ટમ અમને દેખાઈ રહી છે મુજબ વાત કરીએ તો આ વિસ્તારોની અંદર જે વરસાદ પડવાના છે તે લગભગ અંદાજિત 1થી લઈને તે 5 ઇંચ સુધી કે કોઈ કોઈ વિસ્તારોમાં 1થી તે 2 ઇંચ કે 3 ઇંચથી 4 ઇંચ આ રીતના વરસાદો પડવાના છે મિત્રો. અને આવનારા દિવસોની અંદર હજી પણ બીજો એક રાઉન્ડ આવી રહ્યો છે. 27થી લઈને તે 2 તારીખ સુધીના વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે. એની વિશેષ માહિતી છે તે હવે આપણે કાલના વિડીયોમાં આપીશું. આપણે બહાર હતા એટલે વિડીયો રેગ્યુલર નહોતા મૂકી શકતા, પણ હવેથી વિડીયો જે છે તે રેગ્યુલર આવશે. આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ.